આરોપીઓનો કોન્ટ્રાકટ રદ કરવા કાર્યવાહી બાબત. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ જાડેજા સ્વરૂપસિંહ. આ જે બનાવ બન્યો છે એ ખોટો બનાવ છે ને જે ગાડીઓને ડિટેન કરી નાખે છે, ઊભો એક બનાવ ઊભો કરવાનો આવે છે. બીજું જે ખેતર કહે છે, ખેતર એ બીજાનો છે, એમનો ખેતર નથી. ફરિયાદ એકદમ ખોટી કરવામાં આવી છે ને જે ખેતર છે એ ભાઈ અહીંયા છે, હાજર જ છે અને એકદમ ખોટો બનાવ છે. અને આજે એલસીબી છે ટોર્ચર કરે છે આર્થિક રીતે અને બીજું ધંધાની અંદર નુકસાન કરે એવી રીતે આ કરેલો આવે છે.
હવે શું માંગ છે તમારી?
અમને આ બનાવની અંદર સતત તપાસ સારી રીતે થાય અને કાયદાકીય જે કાયદાની જોગવાઈમાં જે નિયમ લેવાય એ સારી રીતે થાય.
મારું નામ મહાવીરસિંહ જાડેજા, સરપંચ શ્રી ધમડકા. આજરોજ અમે કલેક્ટર સાહેબ પાસે એક દરખાસ્ત લઈને આવ્યા છીએ. લોરિયા ગામનો જે બનાવ છે, ચાર આઠના બનાવ બન્યો છે, જે ખોટી રીતે ત્રણસો સાત કલમ લગાવી અને ખોટી રીતે માનસિક, આર્થિક, શારીરિક, મેન્ટલી રીતે હેરાન કરવામાં આવે છે. ખોટી કાયદાથી ઉપર જઈ અને પોલીસ કાયદાનું જે પોલીસ અધિકારીઓ કાર્યવાહી કરી રહ્યા છે એ બાબતે અમે અહીંયા આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આપવા આવ્યા છીએ. સાથે લોરિયા ગામના સો એક સો એક લોકો આવ્યા છે અને આરોપીઓને ખોટી રીતે જે અન્યાય થઈ રહ્યો છે એને ન્યાય મળે એના માટે આજરોજ કલેક્ટરશ્રી તથા એને લાગતા વળગતા તથા આપણા જે પદાધિ પદાધિકારીઓ છે, જે એમપી સાહેબ છે, ધારાસભ્યશ્રી છે, એ બધાને લાગતા વળગતાને અમે આજે આવેદનપત્ર આપવા જશું.
હા, જે રીતનો આખો બનાવ હતો, કઈ રીતનો બનાવ છે અને શું બનાવમાં હકીકત છે કે અથવા તો કઈ કઈ બીજી કઈ મગજમારી હતી?
ખરેખર જોઈ તો બનાવ ઊભો કરવામાં આવ્યો છે. એક જે ત્રણસો સાતની કલમ લગાવવામાં આવી છે એ તદ્દન ખોટી છે. પોલીસ દ્વારા ખોટી રીતે એને એરેસ્ટ કરવામાં આવે છે. એલસીબી દ્વારા ખૂબ ટોર્ચર કરવામાં આવ્યું છે અને જે બનાવ બન્યો હતો એના ફરિયાદથી એના પહેલાં એલસીબી એ લોકોને એરેસ્ટ કરી લીધા. એરેસ્ટ કર્યા પછી ત્યાં એલસીબી ઓફિસે લઈ જઈ અને ટોર્ચર કરે છે અને કહે છે કે જ્યાં સુધી તમારા બે ભાઈને નહીં લઈ આવો ત્યાં સુધી અમે તમને તમારા ઉપર ફરિયાદ નહીં કરીને અહીંયા પૂરી રાખશું ને ટોર્ચર કરશું, અને એવી રીતે હેરાન કરી અને માનસિક આર્થિક રીતે નુકસાન પહોંચાડવા માટે થઈને આ બધું કાવતરું ઊભું કરવામાં આવ્યું છે. હવે અત્યારે એમનું કોન્ટ્રાક્ટ રદ થાય અને ધંધાકીય રીતે આર્થિક નુકસાન થાય એ બાબતેનું આ કામ છે. આ એમના ભાઈ છે, એમનું કામ ચાલે છે, એ લોકોની પણ ગાડીઓ ડિટેન કરવામાં આવે છે. એ શેના કારણે આવે છે? આ કોનું? આ આપણા નરેન્દ્ર મોદીનું ગુજરાત છે, ગાંધીજીનું ગુજરાત છે. આ કાયદો વ્યવસ્થા છે? આ છે સુશાસનની આપણે વાતો કરીએ છીએ, આ સુશાસન છે આપણું? આવી રીતે નાના માણસોને હેરાન કરવાના કોઈ એક વ્યક્તિના કહેવાથી આ આ આ લોકો પીઠબળ કાંઈ નથી એટલે આ કાંઈ નહીં કરી શકે, અમારી સામે ઝૂકી જાય એના માટેના આ બધા પ્રયત્નો છે અને ધંધાકીય રીતે એમને પાડી દેવા માટે આ કાવતરું છે.